નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સીએપીએફમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ પણ મિત્રો સારું છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો સીએપીએફમાં પાંચસો ને છ જગ્યા ઉપર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો ચૌદ મે સુધી અરજી કરી શકાશે. ઓગસ્ટમાં પરીક્ષાનું આયોજન છે. મિત્રો, સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ દ્વારા સીએપીએફમાં એક્ઝામિનેશન ઓગસ્ટ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત પાંચસો ને છ પોસ્ટો પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો જેના માટે હાલ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયાનો પ્રારંભ કરાયો છે, જે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચૌદ મે સુધી ચાલશે. યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા પરીક્ષા ઓગસ્ટમાં લેવામાં આવશે. દેશના સુડતાલીસ કેન્દ્રો પર આ પરીક્ષાનું આયોજન છે, જેમાં મિત્રો સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સમાં આસિસ્ટન્ટ કમાન્ડરના ગ્રુપ બે માટેની ભરતી થઈ રહી છે, જે અંતર્ગત સુરક્ષા બળ બીએસએફ માટે એકસો ને છ્યાસી, કેન્દ્રીય રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફ માટે એકસો વીસ, કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળ માટે સો, ભારત તિબેટ સીમા પોલીસ આઈટીબીપી માટે અઠ્ઠાવન અને સશસ્ત્ર સીમા બળ માટે બેતાળીસ જેટલી વેકન્સીઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. જે મિત્રો તમારે સીએપીએફ ડોટ વેબસાઇટ પર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, પગાર ધોરણ પણ સારું છે અને સંપૂર્ણ વિગતવાર માહિતી ત્યાં જઈને મળી રહેશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો. જય હિન્દ, જય ભારત.